નમસ્કાર, Vibes Of India સાથે હું છું ધારવી. શહેરમાં દિવસે ને દિવસે નબીરાઓનો આતંક વધતો જાય છે. એમાં આજે રોજ 9:30 વાગતા બોપલ આંબલી રોડ પર વધુ એક નબીરાએ તથ્યકાંડની યાદ અપાવી દે તેવી એક ઘટના ઘટી છે. સવારમાં 9:30 વાગતા પૂર ઝડપે કાર ચલાવીને 6થી 7 ગાડીઓને અડફેટે લઈને કાર ટાટા શોરૂમની લોખંડની ગ્રીલિંગ પાસે આવીને અથડાઈ ગઈ છે. નબીરો નશાની ધૂત હાલતમાં જોવા મળ્યો છે. નબીરો RipalPanchal નામનો વ્યક્તિ ઓડી કાર લઈને પૂર ઝડપે આવીને ટાટા મોટર્સના શોરૂમની સામે ગાડી અથડાવે છે. 6-7 ગાડીઓને લઈને પૂર ઝડપે ગાડી અથડાવી દે છે. સમગ્ર ઘટના શું ઘટી છે તે તમે જણાવી શકો છો?
એટલે એકચ્યુઅલી જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે ઓડીમાં, અરે આ ઓડીમાંથી બધા ટોળું ઊભું હતું અને ત્યાંથી એમને શું કહેવાય, જે કોઈ અંદર ભાઈ હતા એમને બહાર કાઢવાની ટ્રાય કરી રહ્યા હતા. બસ ઘટના તો આટલી જ જોઈ છે. પછી
જે ભાઈ હતા એ નશાની ધૂત હાલતમાં હતા કે કઈ રીતે તમને જોવા મળ્યા?
એવું તો ના, એટલે એકચ્યુઅલી ટોળું હતું ને એટલે પ્રોપર ખબર ના પડી કે કઈ રીતની એમની હાલત હતી. એમને બહાર કાઢવાની ટ્રાય કરી રહ્યા હતા એ લોકો.
ઓકે, કે આ સમગ્ર ઘટના કેટલા વાગે બની છે?
લગભગ 10થી 10:15ના વચ્ચે.
બરાબર. પોલીસ ત્યારે ઘટના સ્થળે હાજર હતી, તમે જોઈ ત્યારે?
ના, ત્યારે તો નથી હાજર.
શું છે સમગ્ર મામલો?
ऐसा है कि ये सुबह 9:45 बजे की बात है। हम यहाँ बाहर खड़े थे तो सामने से एकदम तेज़ स्पीड में ये ऑडी कार आई। ये क्या है कि मुझे ऐसे देखने से लग रहा है कि बहुत दारू ज़्यादा पिया हुआ था या कोई भी इसने ड्रग्स का इस्तेमाल किया होगा और एकदम नशे में था और लगभग 100 की स्पीड मुझे ऐसी नज़र आई, क्योंकि वो वहाँ भी पहले एक accident करके आया था BRTS का जो आमली का जो बस स्टॉप है वहाँ से। फिर सेकंड टाइम में वो जो गाड़ी को एकदम स्पीडली यानी क्या घसीटते हुए लाया और लेफ्ट साइड में, આપણે લેફ્ટ સાઈડની સાઈડમાં ટાટાનો શોરૂમ છે, ત્યાં એને ગાડી એકદમ નાખી દીધી અને એકદમ બહુ અકસ્માત કર્યો. એમાં બાઇકો અને ઘણા બધા, એટલે કોઈ જાનનો તો નુકસાન નહીં થયો, પણ આમાં બાઇકો અને ભૂક્કા બોલાવી દીધા બાઇકના અને બહુ નુકસાન થયું છે અને ભગવાને તો બચાવી લીધું. પણ આવા જે દારૂ પીનારા હોય તો એમને કંટ્રોલ કરવામાં આવે અને આ પોલીસ પણ એમની સમગ્ર થોડી તપાસ કરે.
પોલીસ, આ ઘટના બની પછી પોલીસ કેટલી વારમાં ઘટના સ્થળે પહોંચી?
નહીં, તરત જ પોલીસ આવી ગયેલી, તરત જ આવી ગયેલી.
તરત જ આવી ગઈ.
અમે લોકોએ તો સૂચના કરી અને પોલીસવાળા બધા ફટાફટ આવી ગયા, તરત જ એક્શન કરી પોલીસવાળાએ, ટ્રાફિક કંટ્રોલ કર્યો. બહુ સારું, એમને પોલીસની કામગીરી સારી છે આમ તો.
સવારે કેટલા વાગતા બન્યો છે આ મામલો?
9:45 વાગે.
9:45 વાગતા.
હાજી.